તો મિત્રો, આજના વિડીયો અંદર આપણે અરીસાવાળા પ્રશ્નો એટલે કે દર્પણ પ્રતિમાને જે પ્રશ્નો છે કેવી રીતે સોલ્વ કરવાની તેની બેઝિક માહિતી સમજીએ. સૌથી પહેલા કોઈ વસ્તુ છે અને અરીસાને દર્પણ સામે મૂકવાથી અરીસામાં જેનું શું બને છે? પ્રતિબિંબ પડે છે, એને શું કહેવાય? દર્પણ પ્રતિમા કહેવાય. જવાબ મેળવવાની રીત આપણે જોઈએ. જો આપેલી વસ્તુ છે એનો જમણી બાજુનો ભાગ છે એ ડાબી બાજુમાં, ડાબી બાજુનો ભાગ છે એ જમણી બાજુ રહેશે. જો અહીંયા એક ઉદાહરણ આપેલું છે, આપેલી આકૃતિ છે, અહીંયા વચ્ચે અરીસો મૂકેલો છે અને દર્પણ આકૃતિ આવી બને છે. તો આ આકૃતિ છે, આજે આકૃતિનો ડાબી બાજુ કહેવાય, આ ભાગ શું કહેવાય? જમણી બાજુ. એ રીતે દર્પણ આકૃતિ છે એમાં આ ભાગ કયો છે? ડાબી બાજુ છે, અને આ ભાગ કયો થશે એનો? જમણી બાજુ. હવે આકૃતિનો જે ડાબી બાજુને શું લખ્યું છે? આકૃતિ છે એમાં ડાબી બાજુનો ભાગ છે એ ક્યાં જાય? જમણી બાજુ જાય. તો આકૃતિ છે, આ ભાગ કયો છે? ડાબી બાજુ છે. અહીંયા જો આ ત્રિકોણ જો ભાગ અહીંયા ક્યાં છે? તો જમણી બાજુ છે. એવી જ રીતે આકૃતિ છે એમાં જમણી બાજુનો ભાગ છે એ ક્યાં જાય? ડાબી બાજુ જાય. જો અહીંયા થાય છે. એવી જ રીતે જો બીજો એક મુદ્દો છે, અરીસાની નજીક રહેલો ભાગ છે એ પ્રતિબિંબમાં પણ ક્યાં રહે? નજીક રહે. જો અરીસો જોવાનો, કોઈ પણ આકૃતિ આપેલા વચ્ચે અરીસો મૂકેલો હોય, આવી રીતે ભાગ કરેલા હોય એટલે અરીસો કહેવાય. અરીસામાં જે ભાગ નજીક હોય એ ભાગ ક્યાં રહે? નજીક. જો અહીંયા આ રાઉન્ડ છે ને આ રાઉન્ડ, મતલબ સર્કલ સર્કલ છે, બંને નજીક રહ્યા છે. તો આવી રીતે આપણે ઓપ્શનમાંથી પણ જવાબ ડાયરેક્ટ શોધી શકીએ અને કેન્સલ કરી વિકલ્પ જે ખોટું લાગે કેન્સલ થાય. એવી રીતે જુઓ, જે ભાગ દૂર રહેલો હોય એ ભાગ પ્રતિબિંબમાં પણ ક્યાં રહેશે? દૂર. તો આ ત્રિકોણ છે, તો અરીસાની સૌથી દૂર ત્રિકોણ છે. તો જો અહીંયા પણ પ્રતિબિંબમાં ત્રિકોણ છે એ ક્યાં છે? દૂર છે. એ રીતે બીજો એક છે કે આકૃતિ છે એમાં અરીસાની સામે મૂકીએ તો મથાળું, કે જે આ જે આકૃતિ છે આનો માથાનો ભાગ છે એટલે શું કહેવાય એને? મથાળું, એટલે કે ઉપરનો ભાગ છે એ, અને આ શું કહેવાય? નીચેનો ભાગ એટલે કે તળિયું. તો મથાળાનો ભાગ છે એ ક્યાં રહે? મથાળામાં જ રહે. એટલે જો વચ્ચે અહીંયા અરીસો મૂકેલો છે, આ જે ઉપર આ રાઉન્ડ વાળો ભાગ છે અહીંયા જો ઉપર જ રહે છે, એટલે મથાળાનો ભાગ ક્યાં રહે? મથાળામાં. ઓપ્શનમાં જોવાનું, આવી રીતે આકૃતિ આપેલી હોય, કદાચ ઉપરનો ભાગ બીજી આકૃતિ કદાચ ઊંધી કરી હોય તો આપણે ડાયરેક્ટ આપણો ઓપ્શન છે એ કેન્સલ કરી શકીએ છીએ. આ જે તળિયાનો ભાગ છે એ ક્યાં રહે? તળિયામાં રહે. તો આવી રીતે આ ત્રણ વસ્તુ યાદ હોય તો પણ આપણે ઓપ્શનમાં ડાયરેક્ટ કેન્સલ કરી શકીએ છીએ. તો આગળના વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે ડાયરેક્ટ ઓપ્શન પરથી જવાબ આપવા અને બેઝિક એટલે કે ગણતરી કરીને પણ કેવી રીતે જવાબ આપવા એ શીખીશું. તો મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.